પહેલો પ્રશ્ન, વિશ્વના કયા દેશને નાનું ભારત કહેવામાં આવે છે? A Sri Lanka, B Japan, C Fiji, D Nepal. સાચો જવાબ છે ઓપ્શન સી ફિજી. બીજો પ્રશ્ન, આપણા સૌરમંડળમાં કયા ગ્રહનું નામ કોઈ દેવતાના નામ ઉપરથી નથી? એ ગુરુ, બી પૃથ્વી, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન બી પૃથ્વી. ત્રીજો પ્રશ્ન, વધારે ગરમ પાણી પીવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? એ કિડની, બી ચામડી, સી આંતરડા, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન એ કિડની. ચોથો પ્રશ્ન, કયું પ્રાણી તેના આંસુઓ માટે પ્રખ્યાત છે? એ હાથી, બી મગર, સી ડોલ્ફિન, ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન બી મગર. પાંચમો પ્રશ્ન, માનવ શરીરનો કયો ભાગ સોળ વર્ષ પછી વધતો નથી? એ કાન, બી જીભ, સી દાંત, ડી આંખ. સાચો જવાબ છે ઓપ્શન સી દાંત. છઠ્ઠો પ્રશ્ન, કયું ફળ ખાવાથી બ્લડ પ્રેશર વધે છે? એ દાડમ, બી કેરી, સી નારંગી, ડી ચીકુ. સાચો જવાબ છે ઓપ્શન એ દાડમ. સાતમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ એરપોર્ટ છે? A Uttar Pradesh, B Andhra Pradesh, C Gujarat, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. આઠમો પ્રશ્ન, કયા દેશને મોતીઓનો દેશ કહેવામાં આવે છે? A Korea, B Kenya, C Norway, D Bahrain.
સાચો જવાબ છે ઓપ્શન ડી બહેરીન. નવમો પ્રશ્ન, ભારતના કયા શહેરમાં સૌથી વધુ દ્રાક્ષની ખેતી થાય છે? A Surat, B Nashik, C Lucknow, D Chennai. સાચો જવાબ છે ઓપ્શન બી નાસિક. દસમો પ્રશ્ન, કોફી કયા પ્રાણીના મળમાંથી બને છે? એ બિલાડી, બી ગધેડું, સી ઘોડો, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન એ બિલાડી. અગિયારમો પ્રશ્ન, નરેન્દ્ર મોદીજી કઈ કંપનીનો ફોન વાપરે છે? A Nokia, B iPhone, C Samsung, D Realme. સાચો જવાબ છે ઓપ્શન બી આઈફોન. બારમો પ્રશ્ન, કયા જીવને ફેફસા નથી? એ કીડી, બી વાંદરો, સી દેડકો, ડી ગરોળી. સાચો જવાબ છે ઓપ્શન એ કીડી. તેરમો પ્રશ્ન, જીરાફની જીભ કેટલી લાંબી હોય છે? એ દસ ઇંચ, બી પંદર ઇંચ, સી એકવીસ ઇંચ, ડી બાર ઇંચ. સાચો જવાબ છે ઓપ્શન સી એકવીસ ઇંચ. ચૌદમો પ્રશ્ન, આદુ ખાવાથી કયો રોગ મટે છે? એ માથાનો દુખાવો, બી પાચનમાં સુધારો, સી ડાયાબિટીસ, ડી કબજિયાત. સાચો જવાબ છે ઓપ્શન બી પાચનમાં સુધારો. પંદરમો પ્રશ્ન, ગૌમૂત્ર પીવાથી કયો રોગ મટે છે? A diabetes, B cancer, C તાવ, ડી એસિડિટી. સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર.